બાપુ વાળું હમણાં ગબરા વાળા પેલા તો બાપુ શું ને વિરોધ કર્યો હતો ઈ બરાબર પણ તો પેલા વિચારવું પડે ને ના ના વિષય તો જ નથી એમની ખોટા ખોટા બધા સમાજ ને ફોન કરાયું ગઢવીન ને ખબર કે વિડીયો સાંભળી પછી તારા સમાજ ને બધા હવે બાપુ ને એમ કેજો ફોન કરે આવું યોગ્ય ન કેવાય એમ

મેં તો તું ગઢવી સમાજ લખતો હતો માવધાન ગઢવી બોલું એટલે એ તો માવદાન ગઢવી મારું નામ છે અરે પણ બધા ના તું તારું નામ વસન છે વસન છે ને

મારો તો સ્વભાવ છે ને સીધી રીતે માને ઠીક ન ગાવ છલે મારો સ્વભાવ એવો જ છે કે મને સીધી રીતે માને તો ઠીક છે નકર પછી સમજને દીધો પછી સમજને ફોન કરી એમાં મને જો તને કહું હું આમાં પીએચડી થઈ ગયો પૂછી લેજો તો ભલે PhD હીરો બનીવા દો એટલે છે ને તાર સમજને ફોન કર મારા વ્યક્તિ જો જો સારી વાત કર કે લુખી ન હોય ને લુખી ન હોય એની તો વાત કરો એ તો કોણ લુખા છે ત મને ફોન કરીયો ત્યારે જ ન ખબર પડી પૂછી લેજો જેવો માણસ થી પેલા આપડે વિચાર્યા કેમ આ ભૂલ થઈ ગઈ પેલા ફોન થી વાત કરે વિડીયો બનાવી ક્યાં મૂકવાની જરૂર નથી ત્યારે જ આ બધું થયું મૂકી દીધો પેલા બાપુ કે વાત કરી હતી એટલે જ કહું છું મૂક્યો ને

કળયુગ છે હો ની રીતે હું જીવતા જ હોય આખી દુનિયા બગડેલી છે બરોબર એમાં કઈ એવું હોય એ પોતાની હોલી છે કેવી તને તારું હોય તને મુબારક મને મારું વેસન મને હહો ની રીતે આપડે કોઈ પૈસા લેતા નથી પણ આપણે કામ તો આપણે ધર્મ નું દેશ નું જ કરતા ધર્મ ના કામ કરવામાં આ વસ્તુ યોગ્ય ના લાગે ને મે ભાઈ રાત્રે તારી વાત કરી ત્યારે હું ઊંચા અવાજ થી નતો બોલતો તું ઊંચા અવાજ થી નતો બોલતો પણ હું તને શું કેતો તો કે તું પોસ્ટર બનાવે ને ભલે આમાં શું છે અમુક વસ્તુમાં કેવું હોય કોઈ પણ છોકરા હોય ને ઘણા જો તારા અમુક છોકરા આવે ને મારી વાત એલપેલ કરતા હું કઈ રેકોર્ડિંગ ન મૂકવા ગાંડો નથી તો હું તો ભાઈ મારી સાથે જેવી ચર્ચાઓ થાશે ને મારા છોકરા છે ને તમારા જેવો છોકરા મને ફોન કર્યા એને પૂછજો પ્રેમથી વાત કરી કરીને અડધો અડધો કલાક વાત કરી પણ મને કોઈ એમ કે કોણ ઉકારો બોલે ને એટલે સીધો છે ને લેખ કરું કરવું જો